શ્રી અજય પિરામલે અનંતના નવા ફેકલ્ટી અને ગ્રેજ્યુએટ હાઉસિંગનું અનાવરણ કર્યું. ટ્રાન્સફોર્મેટિવ લર્નિંગ ઇકોસિસ્ટમ અને અનંતના વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નવીનતમ ઉમેરો. અમદાવાદ, 1 સપ્ટેમ્બર 2025ના અનંત નેશનલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી અજય પિરામલે 1 સપ્ટેમ્બર 2025ના રોજ યુનિવર્સિટીના નેતૃત્વના મુખ્ય સભ્યોની હાજરીમાં અનંતના નવા બિલ્ડિંગ, ફેકલ્ટી અને ગ્રેજ્યુએટ હાઉસિંગનું ઉદ્ઘાટન કર્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત અનંત કોમ્યુનિટીના સભ્યોને વાઇબ્રન્ટ લિવિંગ એક્સપિરિયન્સ પ્રદાન કરવાની યુનિવર્સિટીની પ્રતિબદ્ધતામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે, જે તૈયાર થયો છે. મુલાકાત દરમિયાન શ્રી પિરામલે ફેકલ્ટી અને વિદ્યાર્થીઓ સાથે પણ વાતચીત કરી. તેમણે તેમના જુસ્સાને અનુસરવા અને તેમની સર્જનાત્મકતાનો ઉપયોગ વૈશ્વિક અસર માટે ઉકેલો ડિઝાઇન કરવા માટે એક પ્રોત્સાહિત કર્યા, જેના માટે અનંત નેશનલ યુનિવર્સિટી તેમને તૈયાર કરે છે. તેમણે આગળ એ પણ જણાવ્યું કે ભારત એક યુવા દેશ છે અને તમે ભવિષ્ય છો, ત્યારે તમે ડિઝાઇન જે નક્કી કરેલી છે એ વિચારસરણીથી ફરક લાવી શકો છો અને એવો ઉકેલ વિકસાવી શકો છો જે ભારત માટે અનોખું અને વૈશ્વિક સ્તરે સુસંગત હોય. અનંત તમને અસરકારક ઉકેલો બનાવવા માટે અને તે તક અને અવકાશ પ્રદાન કરે છે. પ્રખ્યાત ઋષભ પારેખ ડિઝાઇન સ્ટુડિયો આરપીડીએસ દ્વારા ડિઝાઇન કરાયેલ આ નવી બનેલી સુવિધાનો બિલ્ટઅપ વિસ્તાર 26,475 ચોરસ મીટર છે અને તેમાં કુલ 172 અપાર્ટમેન્ટ્સ છે, જેમાં સ્ટુડિયો અપાર્ટમેન્ટ્સ અને 1, 2 and 3 BHK ઘરોનો સમાવેશ થાય છે. તે ખરેખર ઘર જેવું રહેઠાણ છે, જે વિગતવાર ધ્યાન અને કાળજી સાથે ડિઝાઇન કરાયું છે. તે સારી રીતે ડિઝાઇન કરેલી કોમન સ્પેસ, જિમ્નેશિયમ, યોગ રૂમ અને કાફે અને વિઝિટર્સ લાઉન્જ જેવી સુવિધાઓ પણ પ્રદાન કરે છે. સલામતી સુનિશ્ચિત કરવા માટે આ નિવાસસ્થાન બધા કોમન વિસ્તારોમાં સીસીટીવી સર્વેલન્સથી સજ્જ છે અને અનંતની સમર્પિત સુરક્ષા ટીમ દ્વારા 24 કલાકથી સુરક્ષિત છે. ત્યારે અનંત હાલમાં મોટા પાયે માળખાગત પરિવર્તનમાંથી પસાર થઈ રહ્યું છે, જે વિશ્વકક્ષાનું શિક્ષણ વાતાવરણ બનાવવા માટે 1.5 લાખ ચોરસ મીટરથી વધુ વિસ્તારનું વિસ્તરણ કરી રહ્યું છે. અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ આ અત્યાધુનિક શૈક્ષણિક કેન્દ્રો વિદ્યાર્થીઓને ડિઝાઇન અને ટેકનોલોજીમાં નવીનતમ નવીનતાઓ સુધી પહોંચવાની ખાતરી કરશે. ત્યારે આ વિસ્તરણને અનન્ય બનાવતી બાબતો છે એમાં બીવી દોશી, રાજીવ કથપાલિયા, બિમલ પટેલ, રાહુલ મહેરોત્રા, સાસાકી હાફિઝ કોન્ટ્રાક્ટર, અનિકેત ભાગવત અને વિજય આર્ય સહિત વિશ્વના કેટલાક પ્રખ્યાત આર્કિટેક્ટ સામેલ છે. આ વિસ્તરણ સાથે અનંત નેશનલ યુનિવર્સિટી વિશ્વકક્ષાનું શિક્ષણ સરળ બનાવવા માટે વિશ્વકક્ષાનું માળખાગત સુવિધા પૂરી પાડવાની તેમજ પ્રતિબદ્ધતાને પુનઃ પુષ્ટિ કરે છે. સાથે સાથે ડિઝાઇન આધારિત નવીનતા અને શ્રેષ્ઠતા એના દ્વારા વિકાસના ભારતના મિશનમાં પણ યોગદાન આપે છે.
खुशी है कि अनंत नेशनल यूनिवर्सिटी आज अहमदाबाद में एक नई स्टूडेंट्स हॉस्टल और फैकल्टी हाउसिंग कर रही है। आज हमारे 2000 स्टूडेंट्स हैं, अल्टीमेटली 2030 तक 5000 हो जाएंगे और इन्हें सभी में हम अकोमोडेशन सभी का, फैकल्टी का और स्टूडेंट्स का कैंपस में ही करेंगे। ये डिज़ाइन एक्स यूनिवर्सिटी है, तो डिज़ाइन सिर्फ आर्किटेक्चर ही नहीं है, इंटीरियर ही नहीं है, बट सब क्षेत्रों में आज 21वीं सदी में देखें तो डिज़ाइन की बड़ी ज़रूरत है। डिज़ाइन क्लाइमेट के ऊपर भी है, डिज़ाइन कम्युनिटी में जाके क्या सुधार करें, कम्युनिटी का उधर कैसे डिज़ाइन करें, प्रोडक्ट डिज़ाइन करें, ऐसे सभी जगह में फिल्म मेकिंग, साउंड का, फोटोग्राफी का सभी जगह होगा। ये एक लिबरल यूनिवर्सिटी है जिधर एक फाउंडेशन ईयर होगा, उसके बाद आप अपना स्टूडेंट जिसमें उसकी रुचि है वो मेजर कर सकता है और कई माइनर्स कर सकते हैं। ऐसे क्रेडिट हर माइनर के लिए मिलेगा और मेजर के लिए। ऐसे हम लोग सोच रहे हैं कि 21वीं सदी में यही होगा। आज हमारे जो फैकल्टी है जो पूरे देश से आ रही है और विदेश से भी आ रहे हैं, स्टूडेंट्स भी जो पहले सिर्फ अहमदाबाद और गुजरात के थे, आज 50% से ज़्यादा स्टूडेंट्स देश भर के आ रहे हैं। तो यही हमारी है कि पूरा हम लोग इन्वेस्टमेंट कर रहे हैं इंफ्रास्ट्रक्चर में। अगले साल 26 में 3000 हो जाएंगे स्टूडेंट्स, जैसे मैंने कहा 2030 में 5000 स्टूडेंट्स रहेंगे इन कैंपस।